રાજકોટ આવાસ યોજનામાં કૌભાંડમાં ભાજપના કોર્પોરેટર્સ વિરુદ્ધ કાર્યવાહી.
છે. પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે.
કોર્પોરેટર પદે બંને ચાલુ રહેશે.
એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
હા, પાર્ટીના મેન્ડેટથી.
નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
મુકેશભાઈ, આ સીધી રીતે ડિસ્કોલિફાઈડ જ થઈ જાય, કારણ કે ગેરરીતિ જો આચરી હોય, કાગળ ઉપર આવે તો કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
એ એ કામ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર છ વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ ગણી છે.
નહીં, પણ મેન્ડેટ તો મુકેશભાઈ,
મુકેશભાઈ, મીડિયાના અહેવાલો મુજબ ત્રણસો ને પચાસ મકાનો પણ એમને અહીંયા
એને બનાવ્યા છે.
એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી.
આપે આપના ધ્યાનમાં હોય સ્વાભાવિક.
મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી. આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે થશે.
મુકેશભાઈ,
અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
તો આ એક વચલો રસ્તો કર્યો કહેવાય, કારણ કે નહીં નહીં મુકેશભાઈ, તમે પણ મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ આપ્યો એ ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે, તો ઈ
નહીં, રસ્તો આનો Bharatiya Janata Party Bharatiya Janata Party સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
તો એ
પણ નૈતિકતાની
પણ
કોર્પોરેટર પદે તો એમના
દ્રષ્ટિએ કોર્પોરેટર તરીકે કઈ રીતે રહી શકે?
પદેથી રૂએ જ આવું કર્યું.
આ તો સીધું
કોર્પોરેટર પદે તો.
આનાથી આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
પણ આ તો પ્રજાની સાથે સીધો દગો કહેવાય.
નહીં, પણ આ તો એને
તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે લાભ લે, તમે એની સામે કોઈ કાર્યવાહી ન કરો,
જર એક પણ
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ શકે ને.
પાર્ટીમાંથી કાઢવાનો કોઈ મતલબ જ નથી.
આનાથી વધારે વિશેષ કઈ નહીં કહી શકું.
નાના પર તો કેવું તો પડે ને.
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ શકે ને.
ના,
રાજકોટની પંદર લાખની જનતા પૂછે છે, નગરસેવક તરીકે એ ગેરલાભ લે તો કઈ રીતે તમે ચલાવશો?
ગેરલાયક લે એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ
કોર્પોરેટર તરીકે ન હોવો જોઈએ. બીપીએમસી એક મુજબ આ સીધી વાત છે.
મુકેશભાઈ, મુકેશભાઈ, હવે
મુકેશભાઈ, તમે એને તમે એને બચાવવાની કોશિશ કરો છો, આ સ્પષ્ટ સંદેશ છે, એને કોર્પોરેટર તરીકે
નહીં. જરાય
મુકેશભાઈ, મયુરભાઈ,
બચાવવાની કોશિશ કરો છો તમે.
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી અડતાલીસ કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
મુકેશભાઈ,
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે, એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં, કોઈ અધિકારીની સંડોવણી ખુલ્લી છે?
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ?
એ આગળની કાર્યવાહી સમયાંતરે જે થવાની થશે
કોર્પોરેટર અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો, તપાસ કરાવશો?
એ એના માટે હું કાંઈ ન કહી શકું. એના માટે હું અત્યારે કાંઈ ન કહી શકું. એઝ એ પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી પાર્ટીના પ્રમુખ તરીકે મારી જવાબદારી સંગઠનની છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું હોય કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે, એમની સૂચના પ્રમાણે મારે કામ કરવું પડે.
હવે આ બંને કોર્પોરેટર છે એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. એ અપક્ષ તરીકે સ્વાભાવિક રીતે અપક્ષ તરીકે જ રહે, એ અપક્ષ તરીકે જ રહે. એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં.
મુકેશભાઈ, સંગઠનમાં તમે વાત કરો, સંગઠનમાં ભૂતકાળમાં નરેન્દ્રભાઈ સોલંકી અને સંજય ગવાનું રાજીનામું જ આવા કેસ થયા, એના અલગ કેસ હતા, રાજીનામું જ આપવાની પહેલી વખત થયું છે કે
આ પ્રમાણેની આનાથી આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ નહીં.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે, આપની પાર્ટીના સિમ્બોલ ઉપરથી કોર્પોરેટર બન્યા છે, શું રાજીનામું લેવામાં આવશે કોર્પોરેટર પદેથી? સત્તા આપની જ પાર્ટીની છે.
અત્યારે માત્ર Bharatiya Janata Party ના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે.
નૈતિકતાની આ તો નૈતિકતાની વાત છે.
આનાથી વિશેષ કઈ
પાર્ટી નૈતિકતામાં નથી માનતી.
મુકેશભાઈ, ફરીથી જો આવું કઈ આચરણ કરશે તો
અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી.
મુકેશભાઈ, મુકેશભાઈ, તમે કાર્યવાહી કરી બરોબર છે, તો આ દાખલો દાખલો બેસાડવા માટે આગામી દિવસોમાં હવે શું કાર્યવાહી કરશો?
એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન લઈને ચોક્કસ કરશું.
આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેશન કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને
આવી કોઈ વાત નથી, આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટ કોર્પોરેટરો પણ આ જ રીતના પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ, નિયમ મુજબ અપક્ષ.
અપક્ષના
જો ચૂંટણી પતે પછી રાજીનામું
અત્યારના તબક્કે આટલું કહી શકીશ.
વોર્ડ નંબર દસ ની કઈ ફરિયાદ આવી છે? પ્રોટેક્શન મનીની કાર્યવાહી સુધી પહોંચી છે?
વોર્ડ નંબર દસ ની અંદર કોઈ નગરસેવકે પ્રોટેક્શન મની માંગી હોય એ પ્રકારની ફરિયાદ
મારી પાસે કોઈ આવી નથી.
પરત કરવી પડી હોય
આવી માહિતી મારી પાસે હાલ હાલના તબક્કે કોઈ નથી.
Okay okay
sir, thank you.
ભાજપના કોર્પોરેટર સામે કાર્યવાહી, પ્રાથમિક સભ્ય પદ બંને કોર્પોરેટર્સનું, બંને મહિલા કોર્પોરેટર્સનું છીનવી લેવામાં આવ્યું છે. બંને મહિલા કોર્પોરેટર્સને છ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયા. ખોટા દસ્તાવેજો ઊભા કરી આવાસ યોજનામાં કૌભાંડનો આરોપ લાગ્યો છે. તો આ મોટા આરોપો વચ્ચે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને સસ્પેન્ડ કરાયા.